નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. લોકમંચમાં વાત કરીશું ખેડૂતોની, કારણ કે તમે જુઓ કે gujaratnewsના LOKMANCH કાર્યક્રમમાં સમયાંતરે પછી અઠવાડિયે 10 દિવસે જ્યારે ખેડૂતોના પ્રશ્નો આવતા હોય છે ત્યારે લોકમંચમાં એ પ્રશ્નોને વાચા આપવા માટે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. આમ તો ખેડૂતોની પરિસ્થિતિ જોઈએ તો જે પ્રમાણે અતિવૃષ્ટિનું નિર્માણ થયું અને ખેડૂતોના ન માત્ર પાક ધોવાયા, આખે આખા ખેતર ધોવાઈ ગયા અને ખેડૂતોના પાકનો જે સોથ વળી ગયો, હજુ તો ખેડૂતો એમાંથી બહાર નથી આવ્યા અને એવામાં રવિ સિઝન આવી ગઈ, શિયાળુ પાકનું વાવેતર કરવાની સિઝન આવી ગઈ અને એ સિઝન માટે જ્યારે ડીએપી ખાતરની જરૂરિયાત છે તો એ ખાતરની અછત સર્જાઈ છે. પ્રોબ્લેમ ત્યાં છે કે ઘણા બધા ખેડૂતોએ તો ખેતર ખેડી નાખ્યા છે અને હવે ડીએપી ખાતર એમને મળતું નથી અને રાજ્યભરના જિલ્લાઓમાં કેટલાક જિલ્લાઓ છે કે જ્યાં ડીએપીની ખાતરની અછત થઈ છે. આમ જોઈએ તો રવિ પાક માટે ડીએપી ખાતર 1.75 લાખ મેટ્રિક ટનની ગુજરાતમાં જરૂરિયાત છે. એની સામે હાલમાં વાત કરીએ તો 45,000 મેટ્રિક ટન આ ખાતર ઉપલબ્ધ છે અને જેને લઈને ખાતરની અછત થઈ છે અને ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બીજી વસ્તુ કે ખેડૂતોને જે ખાતર ઓછું મળે છે, નથી મળતું, એને લઈને ખેડૂતો નારાજ છે, કારણ કે એમને હજુ શિયાળુ પાક વાવેતર ક્યારે થાય, પાક ઉતરે ક્યારે, એનું એમને ઉપજ ક્યારે મળે એ પણ ખેડૂતો માટે ચિંતાનો વિસ્તાર છે, વિષય છે. અને ગ્રામ્ય વિસ્તારો છે ને એમાં તો ઘણી જગ્યાએ આ ખાતર મેળવવા માટે લાંબી લાંબી કતારો ખેડૂતોની જોવા મળે અને પછી ખલાસ થઈ એટલે કંટાળીને ખેડૂતો ઘરે જતા રહે છે. આવા અહેવાલ પણ અમારા સંવાદદાતાઓ અમને મોકલતા હોય છે. પણ એક વાત એ પણ થાય છે કે શું જે કંપનીઓ છે એને લાભ કરાવવા માટે આ ખાતરની કૃત્રિમ અછત ઊભી કરવામાં આવી છે કેમ? બીજું કે ખાતરનો વિકલ્પ હોવા છતાં ખેડૂતો ડીએપીને કેમ પસંદ કરે છે, આ પણ એક ચર્ચા છે. અને આ સાથે એક વાત એ પણ કરી દઉં કે ગુજરાત સરકાર ખેડૂતો માટે ફાયદા માટે ઘણી બધી યોજનાઓ લાવે છે અને એમાં એક યોજના છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના. એમાં ખેડૂત પોતાનો પાક લણીને પોતાના ખેતરમાં સંગ્રહ કરી શકે એના માટેનું આખું એક જે ગોડાઉન જેવું બનાવે છે, એમાં 75,000 જે સહાય મળતી હતી એની જગ્યાએ હવે 1 લાખ રૂપિયા સહાય રાજ્ય સરકારે જાહેરાત કરી. એટલે આ બાબત સારી છે, સરકારે જે જાહેરાત કરી છે. પણ ખાતરની જે અછત છે એને પૂરી કરવા માટે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પત્ર લખ્યો છે, કૃષિમંત્રીને લખ્યો છે, મુખ્યમંત્રીને લખ્યો છે. જોવાનું છે કે કેટલી અસર થશે, પરંતુ હાલમાં તો ખેડૂતોની ખાતર માટે પડાપડી છે. આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા શૈલેષ પરમાર મારી સાથે છે. શૈલેષજી, સ્વાગત છે LOKMANCH કાર્યક્રમમાં.
જી.
કોંગ્રેસના પ્રવક્તા એવા ગિરધરભાઈ વાઘેલા, વ્યવસાય તો એડવોકેટ છે અને કોંગ્રેસના પ્રવક્તા છે. ગિરધરભાઈ, આપનું સ્વાગત. અને ખેડૂત અગ્રણી તરીકે વાવોલ ગાંધીનગરથી આપણી સાથે જોડાયા છે ભરત ચૌધરી. ભરતભાઈ, આપનું પણ સ્વાગત છે. જી શૈલેષજી, શરૂઆત આપનાથી કરીએ કે જે પ્રમાણે ખાતરની અછત થાય છે, એક તો જે અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને માર પડ્યો છે, ખેડૂતોને એમ છે કે રબી પાકમાં થોડીક વધારે મહેનત કરી લઈશું અને આપણને લાભ થશે, પણ ખાતર માટે જે ધરમ ધક્કા અત્યારે થઈ રહ્યા છે અને ખાતર જો મોડું મળે તો વાવેતર મોડું થાય, એના કારણે ખેડૂતોને પરિસ્થિતિ અત્યારે દયનીય છે. કેમ આ ખાતરની અછત ઊભી થઈ છે અને સરકાર શું કહેવા માંગે છે, ખુલાસો શું છે?
દિલીપભાઈ, પેલા તો હું આપની વાત સાથે સંપૂર્ણ રીતે સહમત છું. તમારી ચેનલના મારફતે મારે એટલું જ કહેવું છે કે અત્યારે ખાતરની અછત છે, અત્યારે ખેડૂતોની લાઈનો દેખાય છે, આપના ટીવીના માધ્યમથી દેખાય છે અને મીડિયામાં પણ દેખાય છે, એ અમે સ્વીકારીએ છીએ. વાત રહી શા માટે અછત છે, આના મૂળમાં જઈએ અને ગ્રાઉન્ડ ઝીરોમાં જઈએ તો ભૂતકાળમાં ઇફકો છે એ 35% ખાતરનું ઉત્પાદન કરતું હતું. ટોટલ 100%માંથી 35% જેટલું ઇફકો કરે અને 70% જેટલું, 75% જેટલું અન્ય કંપનીઓ કરતી હતી. એટલે 30% જેટલું ઇફકો કરે અને 70% જેટલું અન્ય કંપનીઓ, પ્રાઇવેટ કંપનીઓ કરતી હતી. હવે અત્યારે પ્રાઇવેટ કંપનીઓ એટલું ઓછું કર્યું, એટલું ઓછું કર્યું, એટલું ઓછું કર્યું, અત્યારે 70% ઉત્પાદન ઇફકો કરે. એટલે આપણી કોઓપરેટિવ સંસ્થા જે છે, ઇન્ડિયન ફર્ટિલાઇઝર જે છે, ફાર્મ ફર્ટિલાઇઝર કોઓપરેટિવ, એ કરે 70% અને 35% જ, 30% જ અન્ય કંપનીઓ કરે છે, જે પ્રાઇવેટ કંપનીઓ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે ઇફકો જે ખાતર છે ડીએપી, એની ઘટ થઈ છે. એક વાત. બીજી વાત, ઇન્ટરનેશનલ કક્ષાએ જ્યારે ખાતરના રો મટીરિયલના ભાવ, એમોનિયમ ફોસ્ફેટ જે છે એના ભાવમાં વધારો થયો એટલે પ્રાઇવેટ કંપનીઓએ ખાતર બનાવવાનું ઓછું કર્યું અને ઇફકોએ તો 100% એને જે કીધું હતું 70% એ બધું જ કર્યું છે. અને આપણને આ સરકાર કેટલી જાગૃત છે ને એનો મારે દાખલો આપવો છે. એક સમય હતો જ્યારે આંતરરાષ્ટ્રીય કક્ષાએથી ખાતર આપણું આવ્યું 2023માં, તો મોસ્કોથી ખાતર આવ્યું અને કેવડું જહાજ આવ્યું, કેવડું સ્ટીમર આવી, મહાકાય જહાજ આવ્યું ને એની અંદર 4 ફૂટબોલના મેદાન થાય ને એવડું મોટું જહાજ, આખા જહાજમાં માત્ર ડીએપી ખાતર, ડીએપી ખાતર એટલે ડી એમોનિયમ ફોસ્ફેટ ભરેલું હતું. અને આવડું મોટું લાંબુ જહાજ લાંગરવું જે અદાણી પોર્ટ ઉપર મુન્દ્રા, એ પણ વિશ્વ વિક્રમ હતો. એવડું ખાતર આપણે 2023માં એવડા જહાજમાં લાવ્યા હતા. એ જ આ સરકાર છે. અત્યારે જે ડીએપી ની ઘટ છે ને તમે જે રીતે વાત કરી કે 45,000 મેટ્રિક ટન ઉપલબ્ધ છે અને જરૂરિયાત પણ વધારે છે, પરંતુ મારે દાખલો એ દેવો છે કે જમણવાર હોય, 500 જણનું ભોજન તૈયાર છે, કોઈ પ્રશ્ન નથી, પણ 500 એ 500 એક સાથે આવે તો લાંબી લાઈન થાય, પણ ધીરે ધીરે આવે તો વાંધો ન આવે. આ જે લાઈનો લાંબી ડીએપી ખાતર ખરીદવા માટે થઈ છે એ બધાને જરૂર અત્યારે જ છે અને અમે સ્વીકારીએ છીએ, અમે ખેડૂતના દીકરા છીએ, અત્યારે જ ખેડૂતને ડીએપી ખાતરની જરૂર પડે એટલે જ બધા એક સાથે આવ્યા છે. અને પ્રચાર પ્રસાર એવો થઈ ગયો, જેને કહેવાય ને માઉથ મીડિયા, જે લાકડીઓ તારથી પ્રચાર એવો થઈ ગયો કે હવે ડીએપી નહીં મળે, નહીં મળે, એવું નથી.
નહીં, પણ એમની તમને ખબર હતી કે એમની ખબર હતી શૈલેષભાઈ, આ જ સમય એમની રવિ પાકનું વાવેતર કરવાનું હોય તો શું ઉનાળામાં રાહ જોશે ખેડૂતો ખાતરની?
ડીએપી પૂર્ણ પ્રમાણમાં છે, કોઈ ચિંતા નથી, લાઈનો કરવાની કાંઈ જરૂર નથી.
તમને ખબર છે કે ખાતરની જરૂરિયાત ઊભી થવાની છે તો એ પ્રમાણે સ્ટોક હોય, એ પ્રમાણેની વ્યવસ્થા હોય, નથી ત્યારે આ પરિસ્થિતિ છે ને. અને એનું કારણ એ છે કે ખાનગી કંપનીઓને લાભ થાય આવો સીધો આક્ષેપ છે, એને લઈને સરકાર આ કરી રહી છે. આ કૃત્રિમ અછત ઊભી થઈ છે, કુદરતી નથી.
ના, આ અછત છે એ કુદરતી નથી, અમે જાણીએ છીએ. ક્યાંક ટ્રાન્સપોર્ટેશનમાં તકલીફ છે, ક્યાંક આવવામાં જહાજ રેન્ક આવવામાં તકલીફ થઈ છે, ક્યાંક પ્રાઇવેટ કંપનીઓએ ઓછું કર્યું છે, ક્યાંય સંગ્રહખોરી થઈ હોય એ પણ થયું છે. પણ મારે એ જ કેવું છે કે ખાતરની અંદર આ સરકાર, નરેન્દ્રભાઈ મોદીની સરકાર એ અધો 2.5 લાખ કરોડની સબસિડી આપે છે. એ યુરિયા ખાતરમાં પણ 3500 રૂપિયાની સબસિડી છે એક થેલીએ, અને ડીએપીમાં પણ 3772 રૂપિયા મૂળ પડે છે ઇફકોને. એમાં સરકાર ભેળવી અને અત્યારે ખેડૂતોને કેટલાય મળે છે? 1350 રૂપિયે, 3772 માં આવે છે અને 1350 માં ખેડૂતોને મળે છે.
ચલો, બિલકુલ બિલકુલ, હું પૂછી લઉં. ચલો, ઓકે ઓકે, દાવા થઈ રહ્યા છે ગિરધરભાઈ દાવા થઈ રહ્યા છે કે ખાતરની અછત છે, સ્વીકારીએ છીએ, પણ પહેલા કહ્યું કે 30% ઇફકો બનાવતું હતું ને બાકી 70% ખાનગી.
2422 રૂપિયા સરકાર ભોગવે છે એક થેલીએ.
હવે ઊંધું છે, 70% ઇફકો બનાવે છે, 30% ખાનગી કંપનીઓ બનાવે છે, એમણે કહ્યું.
જી જી હા.
અને જ્યારે જરૂરિયાત છે ત્યારે સરકાર ખેડૂતોને ખાતર પૂરું પાડે છે. અને અત્યારે એમનું કહેવું એમ છે કે એક સામટા બધા ખેડૂતો આવ્યા છે એટલે લાઈનો છે. ગિરધરભાઈ, આ દલીલો?
દિલીપભાઈ, મને એમ લાગે છે કે શૈલેષભાઈને સવારે ખબર પડી હશે કે રવિ પાક છે એ વાવવાનો છે.
હમ
કેમ કે મહારાષ્ટ્રની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ ભાષણમાં બીજી હતા, નવરા ના થઈ શક્યા અને એના કારણે ગુજરાતના ખેડૂતો ઉપર, એની અવદશાઓ ઉપર નરેન્દ્રભાઈની નજર ના પડી.
હમ
એટલા માટે કે મહારાષ્ટ્રમાં તો મેં સાંભળતા હતા કે મહારાષ્ટ્રના ખેડૂતોનું પાક દેવું છે, અમે માફ કરશું.
આ ભાષણ અમે મહારાષ્ટ્રમાં સાંભળ્યું. ગુજરાતના ખેડૂતોને પૈસાથી ખાતર આપવું છે ને તો એની પાસે વ્યવસ્થા નથી. મહારાષ્ટ્રમાં મત લેવા છે એટલે ત્યાં દેવું માફ કરવું છે, ગુજરાતના ખેડૂતો લાઈનમાં ઊભા છે. આ એનો જે શાસન છે ને એનો નમૂનો છે ને. શૈલેષભાઈ સબસિડી ગણાવવા માંડ્યા. શૈલેષભાઈ, ખાતર જોતું હતું, સબસિડી ગણવી નથી. અને જો વ્યવસ્થા સુદૃઢ હોય તો આ લાઈન થાય નહીં. આવી એક સામાન્ય કોમન સેન્સથી સમજી શકાય એવી બાબત છે. પણ એ બાબત ઉપર વાત નહીં આવે એટલા માટે કે એમને તો ખાલી વખાણ જ કરવા છે. સાવ સાચી વાત એવી છે કે ખેડૂતને ધીરે ધીરે કેમ ખતમ કરવો, કેમ એને પૂરો કરી દેવો અને એક માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ પાસે આ ખેતીની જમીન લઈ જાવી, એનું જે કાવતરું થયું છે ને, કાવતરાના ભાગ રૂપે આ યોજના કરવામાં
પણ કાવતરું સરકાર કેમ કરે? તમારી વાત ગિરધરભાઈ ગળે કેમ ઉતરે? શું કામ કાવતરું કરે?
એટલા માટે એને આ અદાણીને અંબાણીને જમીન દઈ દેવી છે.
અને પણ સાહેબ
જો ખેતી, જો અદાણી, હું દિલીપભાઈ વાત કરું, જો ખેતી અદાણી અને અંબાણી કરે તો એ જનતાને ચૂસી શકે ને. ખેડૂત છે એને તો યાર્ડમાં વેચવા જવાનો છે. અદાણી અંબાણી ખેતી કરે તો આ દેશની જનતાને ચૂસી શકાય, ડબલ ભાવ લઈ શકાય. દેશની જનતાના, દેશના વેપારીની એક ચેનલ છે, એ ચેનલને ખતમ કરી શકાય. એ વેપારીઓ જે મધ્યમ વર્ગમાં છે એને ગરીબ વર્ગમાં મૂકી શકાય. અને બે વર્ગ જે કરવા છે, એક મોટા મોટા અમીરો પછી બધા ગરીબો, મધ્યમ વર્ગ નાબૂદ કરવો છે. એની જે યોજના છે, મધ્યમ વર્ગ જે ખાય છે, જે સમૃદ્ધ થાય છે, એની આવક છે ઉદ્યોગપતિ સુધી લઈ જાવી છે અને મધ્યમ વર્ગને ગરીબ કરી દેવો છે, એવી જે યોજના છે એ યોજનાનો ભાગ છે.
ઓકે, ચલો ખેડૂત અગ્રણી ભરતભાઈ મારી સાથે છે. ભરતભાઈ, શું માનવું છે, જે પ્રમાણે ખાતરની અછત છે, એક તરફ એમ કહેવાય છે કે ભાઈ ખેડૂતોને એક સામટું ખાતરની જરૂર પડી છે એટલે લાઈનો લગાવી છે, બીજી તરફ ગિરધરભાઈએ કહ્યું કે ખેડૂતોને સાફ કરવાની નીતિ છે. એક ખેડૂત તરીકે આપનું શું માનવું છે કે ખરેખર જમીની સ્તર પર ખેડૂતોની સ્થિતિ શું છે? કારણ કે અતિવૃષ્ટિ બાદ હવે વળી એક પાછો મુદ્દો આવ્યો છે ખાતરનો.
અરે સાહેબ, આ બધું તો હવે સરકારની જવાબદારી થાય. રવિ સિઝન કઈ, ખરીફ સિઝન કઈ, એ ઘણા નેતાઓને હજુ ખબર નહીં. રવિ સિઝનમાં, ખરીફ સિઝનમાં આ તો પણ કોઈ ભલે સત્તામાં બેઠા હોય, હું ખેડૂત છું એવું કે હાથ બારના ઉતારામાં નોમ પણ રવિ સિઝન ખરીફ સિઝન કઈ પૂછો તમે.
હમ
ઇમરજન્સીમાં પોત નેતાઓ બેઠા હોય, ખેડૂતો પોતે ખેડૂત છું કહેતા હોય તો ઈવન રવિ સિઝનમાં મહિના ગણાવો અને ખરીફ ના ગણાવો તો ઈવન ખબર નથી, નથી ને નથી. આમ જે લોકો આ લોકોને ખાતર રવિ સિઝનમાં અત્યારે શિયાળુ વાવેતર 11 મહિનામાં ચાલુ થાય.
હમ
હવે ખેડૂત અત્યારે ખાતર લેવા જાય અને ના મળે, લાઈન થાય, આમાં કોઈ નવું નહીં.
હમ
પણ ઈવોને વ્યવસ્થા 10મા મહિનામાં ગરીબ તમામ સેન્ટરોમાં ખાતર પહોંચાડવું પડે અને જે હોય, અને વાસ્તવમાં ઉણપ છે, અને ઉણપ તો રસે. આ સાલ તમે લખી લેવો મારું નામ અને સમય, અને આ સાલ જે ખેંચ છે એને આવતી સાલ ડબલ ખેંચ થશે.
હમ
આ તમને કહું, આ પ્લાન ચાલે છે નેનો ડીએપી અને નેનો યુરિયા કઈ રીતે બધામાં ઘુસાડવું. ઓને ડેમો આલવો નહીં, લોકોને ખેડૂતને સમજાવવું નહીં તો ઓનો ઉપયોગ એમનામ ડબલો લઈ જાઓ, પેલો ખેડૂત કઈ દે ડબલું વાપરે. તમે ટીવીમાં જાહેરાત આલે છે નેનો વાપરવાનું, ફુવારામાં ખેડૂત છોટે પાક. હવે ટીવી નો પ્રોગ્રામ છે, પાક વધે છે એ પ્રેક્ટિકલ વધે, બેમાં તો ફેર હોય ભાઈ. મેં સિંહ સાહેબ ઇફકોના હોબળો, ઇફકોના નેનો વિભાગના સિંહ સાહેબને મેં લગભગ 8 ફોન કર્યા 2 મહિનો પહેલો, જયારે નેનો નો એબીપી અસ્મિતામાં જયારે પ્રોગ્રામ આવ્યો, હું લાઈવમાં હતો, હું ખેડૂતોને ડેમો આલો, બરોબર છે, અને ડેમો ઓને કે આપી.
જી હમ
એના પછી સિંહ સાહેબને મારો નંબર લીધો મીડિયા પાર્ટી ચોથી, પણ મને વાત કે અમારે તમને મળવું છે, કીધું આવો. એટલે મને કે તમે ઇફકોમાં આવો, અમે તમારે પ્લાન્ટ, અરે મારા પ્લાન્ટની જરૂર નહીં, તે પ્રેક્ટિકલ ખેતરમાં આવો અને તમે દર અઠવાડિયા દર 15 દાડે આવો, લોકોનો ઉપયોગ કરતા શીખવાડો તો નેનો યુરિયા કે નેનો ડીએપી વાપરજે. આ બધી મોનોપોલી છે કે ઓને ડીએપી ની એક બોરી આવી, બાકી નેનો ડબલું ભરાવું છે ઘરે.
હમ
હા, નેનો ખોટું છે એના હંગાથી કે સાચું છે હજુ હું જાણતો નહીં. મેં ઉપયોગ કર્યો ગઈ સાલ ઘઉંમાં, તે મને લોજ જો ઉપયોગ કરતા ના આવડે એનું કારણ કે જે હોય, હું પ્રેક્ટિકલી એનો ઉપયોગ કર્યો છે. એટલે ઓના ધીમા ધીમા આ પ્રદેશમાંથી જે એમોનિયમ સલ્ફેટ ના લાવવું હોય ડીએપીમાં, એના માટે નેનો યુરિયા નેનો ડીએપી ચાલુ કરવાનો પ્લાન છે. પણ એનો વાંધો નહીં, ખેડૂતને એનો વાંધો નહીં, પણ તમે ગોમડે નેહરો, ડેમો આલો, ગોમડે 10-10 ખેડૂતોને ભેગા કરીને પછી પાકમાં દર 10 દાડે ડેમો આલો કે શું ડીએપી નોશીમાં કેટલો દાણાદારમાં પેલામાં કેટલો ફાયદો સમજાવો, યુરિયા સમજાવો તો લોકો સ્વીકારશે. ઓફિસોમાંથી બહાર નીકળવું નહીં. આટલું બધું ગ્રામ સેવક છે, એગ્રીકલ્ચર ઓફિસરો છે, અને સિંહ સાહેબ મારું નામ નહીં પૂછજો ને, કેટલા સમય વાયદા કર્યા મને, મારા ગામમાં બી ખેડૂતો ભેગા કર્યા હતા 2-3 વખત કે કાલે આવીએ પરમદાર આવીએ, બરોબર.
એટલે ભરતભાઈ ભરતભાઈ ભરતભાઈ
નેનો નો પ્રોગ્રામ માટે આયા નહીં ને આવું ફોન ઉપાડતા નથી. એટલે આ ઓને આ સરકારના ડીએપી દોણાદાર બંધ કરવાનું છે, ડીએપી ને યુરિયા બંધ કરવાનું છે.
ભરતભાઈ તમ ભરતભાઈ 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 હા
કાકા યોના એક મિનિટ, એક મિનિટ, ઈઓના રિટાયર્ડ ધારાસભ્યો સંસદ સભ્યોનું પેન્શન આલુ છે, એના પૈસા થતા નહીં, પણ ખેડૂતને સહાય આલે છે, એના કરતા પેલા પૈસા વધારે તો એનું પેન્શન બંધ કરો. એ તો ધરાઈ ગયેલા છે બધા મગરો, એવું શું કરે, એ પૈસા આમાં નાખો.
હમ
તમે પેલા લોકોને હાથવા છો જે જરૂરિયાત હાથવતા નહીં. એટલે ઓના આ બધી સબસિડી ગણાય શૈલેષભાઈને, શૈલેષભાઈને ખાતર આવ્યું હતું, વર્ણન કર્યું સ્ટીમરનું માપ. બધા સ્ટીમરના માપની અમારે જરૂર નહીં, અમારે તો ડીએપી ના દોણાની જરૂર છે. તે વધારાનું વિવરણ કરવાની જરૂર હોતી નહીં બાપ. ખાતર ખાતરનું કામ કરે, અનાજ અનાજનું કામ કરે. હવે અનાજ પ્લાસ્ટિકની બેગમાં આવ્યું કે કંતોની બેગમાં આવ્યું કે હોનાના કવરમાં આવ્યું, એના અંગે દોણી તો ઘઉંના દોણાની જ કિંમત છે, દોણો જ ખવાય, એ કવર ખવાય નહીં. એટલે બધી વધારાનું તો વિશ્લેષણ કરો અને અલંકારો આલો કે આવડું મોટું સ્ટીમર. ઓ ભાઈ, એ તો સ્ટીમરમાં આવ્યું કે ઊંટું પર આવ્યું, અમારે કોઈ લેવા દેવા નહીં, અમારે તો ખાતરના દોણાથી લેવા દેવા છે. એટલે વધારાની વાતો ના કરો. દોણો દોણો છે, ખાતરનો કે અનાજનો હોય. એટલે આ ભવિષ્યનો પ્લાન છે કે ડીએપી અને યુરિયા મળશે નહીં, નહીં ને નહીં. તમે આજે 2024 ની આજની તારીખ લખી લો અને 2027માં મારી વાત સાચી થશે. જી કયો.
ઓકે, ચલો હવે શૈલેષભાઈ તમે સાંભળ્યું ને, ભરતભાઈ તો એક ખેડૂત છે ને ખેડૂત તરીકે એમણે જે કઈ વાત કરવાની, તમે પેલા 4 ફૂટબોલ ગ્રાઉન્ડના સ્ટીમરમાં લાવો, સોનાના કોથળામાં લાવો, ચાંદીના કોથળામાં લાવો, અમારે તો કે દાણાથી મતલબ, અને એ દાણો નથી મળતો ત્યારે આ તકલીફ ઊભી થાય છે. અને બીજું જે સરસ વાત કરી ગિરધરભાઈએ કે મહારાષ્ટ્રની ચૂંટણી ગુજરાતને ભૂલી ગયા છો તમે અને ગુજરાતના ખેડૂતોને ભૂલ્યા, ત્યાં તમને દેવું માફ કરવાની યાદ આવે છે નહીં, ખાતર પૈસાથી જોવે છે છતાં ખેડૂતોને ખાતર લાઈનમાં ઉભા રહેવા છતાં નથી મળતા, કે અમે ખેડૂતોના હામી છીએ. બોલો,
ખાતરની અછત જે છે, ડીએપી ખાતરની અછત, ડી એમોનિયમ ફોસ્ફેટ, એ કોઈ એક જિલ્લામાં નથી, એક રાજ્યમાં નથી, સમગ્ર દેશની બાબત છે. ઇન્ટરનેશનલ જ્યારે ભાવ વધારો થાય રો મટીરિયલમાં, જે ફોસ્ફેટમાં એમાં ભાવ વધારો થયો છે એટલે થયું છે.
એમની આ નેનો વાપરવાનું કહેવામાં આવે શૈલેષભાઈ, નહીં શૈલેષભાઈ,
એટલે ગિરધરભાઈને કહી દો કે આમાં રાજનીતિ ન કરે ખેડૂતોની બાબતમાં, કારણ કે ખેડૂતોને ખભે બંદૂક હવે બંધ કરી.
રાજનીતિ નહીં, ના ના હકીકત છે. તમને રાજનીતિ લાગે છે, બાકી સવાલ હકીકત છે. જેમણે અમને કહ્યું કે નેનો વાપરો, પણ તમે ડેમો નથી આપતા, ખેડૂતો કેવી રીતે નેનો વાપરશે? ડેમો તો આપતા નથી, તરફ ડીએપી ખાતર નથી મળતું.
ડેમો તો અમે પણ ઘણી વખત કરવા ગયા છીએ. ડેમો દિલીપભાઈ, ડેમો કરવા અમે પણ ખેડૂત ખેતરે ગયા છે.
હા,
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખુદ જાય છે, રાઘવજીભાઈ પટેલ ખુદ જાય છે, ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી ખુદ ડેમો કરવા જાય છે.
અરે આ સિંહ સાહેબનું ઉદાહરણ આપ્યું શૈલેષભાઈ, સિંહ સાહેબનું.
જે એટલે નહીં, ડ્રોન છે, ડ્રોન, એ ડ્રોન કઈ રીતે ઉડાડવાનું, ડ્રોન ને કઈ રીતે ત્યાંથી છંટકાવ ડ્રોન દ્વારા કરવા, એના વૈજ્ઞાનિકોને લઈને જઈએ છીએ.
આ સિંહ સાહેબ પોતે કોન્ટેક્ટ કરતા પછી ફોન ના ઉપાડે.
એટલે કદાચ આજ આપના ગામમાં નહીં જવાનું હોય તો જઈશું.
એમની સિંહ સાહેબ પોતે ફોન કરતા હતા, ભરતભાઈ ને એમ હશે ને કે ઓહો સિંહ સાહેબ નો ફોન આવ્યો, હવે તો મને ખેડૂતોને શીખવાડવા આવશે નહીં આવશે. ભરતભાઈ પહેલા તો આશા બંધાઈ હશે ને બધી આ, પછી સિંહ સાહેબ ફોન નથી ઉપાડતા.
હા હા ખરી.
શૈલેષભાઈ તમે કહી શકશો સિંહ સાહેબને કે સાહેબ આવી રીતે ભરતભાઈ ચૌધરી બાવલાના ખેડૂત ગાંધીનગરના જિલ્લાના, એમને તમે ફોન કર્યો તો હવે તમે ફોન નથી ઉપાડતા, આવું કહી શકશો?
હા, એ સિંહ સાહેબને અમે કહી શકશું, પણ હવે આમાં કોણ સિંહ સાહેબ છે એ જોવું પડશે પેલા તો.
તો ભરતભાઈ તમને નંબર આપે કયા સિંહ સાહેબ છે તમને ખબર નથી. ભરતભાઈ કોણ છે સિંહ સાહેબ, કહો એમને.
સાહેબ, મેં જયારે નેનો યુરિયા અને ડીએપી નો પ્રોગ્રામ ટીવીમાં આપ્યો, એબીપી અસ્મિતામાં, એ ત્યારે હું લાઈવમાં હતો અને હિતેન્દ્રભાઈ હતા આપણા કિસાન મોરચાના પ્રમુખ. એ દિવસે મેં વાત કરી હતી કે ભાઈ આનો ડેમો ગામડે ગામડે આલશો તો લોકો સ્વીકારશે. જે દિવસે આપણા દેશમાં અનાજની ખેંચ થઈ, આ શૈલેષભાઈને ખબર નહીં હોય, ઇતિહાસ કહું તમને, એ દિવસે આપણું યુરિયા ખેડૂતો સ્વીકારવા તૈયાર નતા. એ તારે ગામડે ગ્રામ સેવકોએ ગ્રામ સભાઓ કરી અને ભાઈ એક ખેતર વીઘામાં યુરિયા નોખો અને એકમાં નહીં નોખવાનું, અને બેનો તફાવત ખેડૂતે જોયો એટલે પછી યુરિયા સ્વીકાર્યું. તો નેનો ડીએપી નેનો યુરિયામાં આમાં ભૂપેન્દ્રભાઈના ડેમો હાલવાનો કે દિલીપભાઈ સંઘાઈને હાલવાના, ગ્રામ સેવક અને અધિકારીઓ હાલે. તો પંપથી સોટવાનું હોય, મોટી જમીનમાં પેલું હાલવાનું, આખા બધા ખેતરમાં ના હોય, નાનો ગામડામાં નાની જમીન હોય તો ગ્રામ સેવક અને એ અધિકારીઓને આપવું પડે. પનદારે પનદારે એક વખત ડ્રોન ઉડાવે એટલે વાર્તા પૂરી ના થાય. આમાં મુખ્યમંત્રીને ના આવવાનું હોય, સંઘાણી સાહેબને ના આવવાનું, આ બધી વધારાની વાતો. આ નેનોનો ડેમો ને નેતાઓનો ડેમો કહેવાય આ બધી વાતોમાં. આમાં તો અમારે તો ગ્રામ સેવક જુઓ, જે તે અધિકારી જોવું છે ને, નેનો યુરિયા વાળા કે નેનો ડેમો વાળા, એના અધિકારી ખેડૂતને સમજાવવું. હવે મુખ્યમંત્રી ના સમજાય શકે, એનો વિષય જ નહીં, સંઘાણી સાહેબનો વિષય નહીં.
બસ બસ, હવે ભાઈ ભાઈ, હા, પાછા વળી જાઓ, પાછા વળી જાઓ.
શૈલેષ,
જે તમારે ડેમોની વાત છે એ યુએસએફએસસી સુધી પણ પહોંચાડીશું અને જે રાજ્યના અધિકારી છે એના સુધી પણ પહોંચાડીશું અને તમારો પ્રશ્ન સોલ્વ થાય એ દિશામાં ચાલીશું.
એટલે એમનું કેવું સાચું છે કે ડાયરેક્ટ તમે ડ્રોનની વાત કરો છો, પણ નાના ખેડૂતો ડ્રોનથી ક્યાંથી છંટકાવ કરે સાહેબ?
અત્યારે જે વાત છે એ
એમને એમની જરૂરિયાત છે જે છે. શૈલેષભાઈ,
પણ આ જે નેનો યુરિયા છે ને એ ડ્રોનથી જ છંટકાવ કરવો પડે ને ડ્રોન માટેની જે વ્યવસ્થા છે એ પણ ઇફકોએ કરેલી છે અને તમામ જે સહકારી જે સંસ્થાઓ છે એમણે કરેલી છે, એટલે એ કઈ ચિંતા કરવાની જરૂર નથી.
તો શું એક વીઘા બે વીઘાનો ખેડૂત હોય એ પણ ડ્રોનનો ઉપયોગ કરે એમ તમારું કેવું છે શૈલેષભાઈ?
હા, 3-4 ખેડૂતો સાથે મળી અને આ બાબત થતી હોય છે અને એ માટે પણ જે કરવું પડે એ સરકારે કર્યું છે ને એમાં પણ સબસિડી પણ આપીએ છીએ.
ગિરધરભાઈ, આ કેટલું પ્રેક્ટિકલ લાગે છે ગિરધરભાઈ કે નાના ખેડૂતો પણ ડ્રોનનો ઉપયોગ કરે, બે ત્રણ ખેડૂત ભેગા થાય અને ડ્રોનને ટેકનોલોજીથી કરે અને ડ્રોન દ્વારા જ આ ડીએપી ખાતરનો છંટકાવ થાય?
જી, મેં જોયું નથી ક્યાંય.
હા.
વાસ્તવમાં ખેતીમાં ડ્રોનનો ઉપયોગ થતા જોયો નથી, એટલા માટે કે ખેડૂતોને પોસાતું નથી, એ પરવડતું નથી. જો પરવડતું હોત ને પોસાતું હોત ને ખેડૂતોને ઉપયોગી હોત અને ખેડૂતોના લાભમાં હોત તો એનો ઉપયોગ થતો જ હોત. એટલે જે શૈલેષભાઈ ડ્રોનની વાત કરે છે એ હવામાં વાત કરે છે, પણ એ મજબૂર કરવાનો પ્રયત્ન કરે છે, પોતાની જે ઓલી ભૂલ છે એ છુપાવે છે. આખા દેશમાં ખામી છે, આખા દેશમાં ખામી છે, નરેન્દ્રભાઈ કરે છે હું એને ખામી કરવા માટે વડાપ્રધાન બનાવ્યા છે કે યુરિયાની ભલે ખામી થઈ જાય, ડીએપી ની ભલે ખામી થઈ જાય એટલા માટે વડાપ્રધાન છે? ના, ખામી ના થાય એટલા માટે વડાપ્રધાન છે. તો તમે યાર નરેન્દ્રભાઈનું ખરાબ કરો છો, એના વિશે ખરાબ બોલો છો. તમે એમ કહો છો કે નરેન્દ્રભાઈ આ ખામી નિવારણમાં નિષ્ફળ ગયા છે.
કેવી વાત કરો શૈલેષભાઈ?
ગિરધરભાઈ, તમે એવી વાત કરી કે મહારાષ્ટ્રની ચૂંટણી છે, ગુજરાતની ચૂંટણી નથી, એટલે ગુજરાતમાં નહીં મહારાષ્ટ્રમાં પહોંચાડવાનું. એટલે મેં વાત કરી કે આખા દેશ, સમગ્ર દેશની બાબત છે, તમે એક તાલુકો, જિલ્લો ને રાજ્ય એમાં ના પડો. વાત એટલી હતી, રાજકીય વાતો ના કરો. ખેડૂતોની વાત હોય ત્યારે ખેતરની વાત કરો ને. ડ્રોનથી છંટકાવ થાય છે, તમે જોયું નહીં હોય, તમે હમણાંથી ખેતરમાં નહીં ગયા હોય, તમે કોર્ટમાં વધારે સમય પસાર કરતા હશો ભાઈ.
નહીં, એટલે તમે શૈલેષભાઈ, તમે ખેડૂતોનો ઉપયોગ રાજકીય, તમે ખેડૂતોનો ઉપયોગ કરી શકો છો રાજકીય રીતે કે ત્યાં મહારાષ્ટ્રમાં દેવું માફ શું કામ કર્યું?
ગિરધરભાઈ, કોર્ટમાં ઓછું જાઓ અને ખેતરમાં વધારે જાઓ.
જો રાજનીતિ નથી કરવી તો ખેડૂતોને શું કામ વચ્ચે લાયા તમે?
જો
હા
મહારાષ્ટ્રમાં 4 પક્ષના લોકો ભેગા થયા છે અને એમાં સાથી પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટી છે, એટલા માટે ત્યાં જાહેરાત કરી છે. અને એ જાહેરાત કરી એમાં ભારતીય જનતા પાર્ટી એકલું નથી, ત્યાં 4-5 પક્ષો જે ઝીણા ઝીણા બીજા પણ પક્ષ છે, એ બધાની એક સાથેનો સૂર હતો, એ વાત હતી. અને ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ સરકાર ગુજરાતમાં છે, એ વાત હતી.
ભરતભાઈ, ઓકે, ચલો ભરતભાઈ, તમારું શું માનવું છે? ખેડૂતોના દેવા મહારાષ્ટ્રમાં માફ કર્યા અને અહીંયા હજુ ગુજરાતમાં તો કોઈ વિચારણા પણ નથી, પણ ખેડૂતોને કહેવાય ને કે જે સહાયમાં માથાકૂટ હોય, ખાતર ન મળતું હોય, કે પાકના ઉપજ ન થતી હોય, ટેકાના ભાવ પૂરતા ન મળતા હોય, શું કહેશો?
ભાઈ, આમાં તો મહારાષ્ટ્રમાં દેવું તો માફ કરવાની વાત છે. એટલે રામાયણમાં તુલસીદાસને લખ્યું છે કે ભય બિના પ્રીત નહીં. એટલે ત્યાં ભય બેઠો કે આપણે હારી જઈશું એટલે ઓને આ બધું કરવું પડ્યું છે.
હમ
પણ એમાંય હું તમને કહું, તમે ઓમાંય મારી વાત બરાબર તારીખ વાર લખજો. ખેડૂતનું દેવું એટલે એક પ્રકારનું ના હોય, ટૂંકી મુદતનું ધિરાણ હોય, લોબી મુદતનું ધિરાણ હોય, પશુનો કેટલ શેડ હોય, પશુનું હોય. આ બોલ્યા છે ગોળમોળ. ખેડૂતનું દેવું પણ કયા પ્રકારનું? બધું જ કરવાના છે કે પેલું જે 4-5 જાતનું જે મેં ગણાયું એમાં એક કરવાના છે?
હમ
આ તો એક મમરો છે, બરોબર છે. એને જે કરી એના કઈ બધું કરે તો હું તો રાજી છું. બધા પ્રકારનો કેટલ શેડમાં ઢોરની લોન હોય, કેટલ શેડની હોય, ઓજારોની હોય, ટ્રેક્ટરની હોય, ટૂંકી મુદતનું ધિરાણ, પાક ધિરાણ, આ બધા બહુ પ્રકારના હોય. પછી આરે સરવાળા બધો ઓકળો કાઢશી. હોબળો, મારી હુજની વાત કરું, કોઈની કીધેલી કે પેપરની વાત નહીં, આ રાજનીતિક વાત નહીં. એમાં આ લોકો સર્વે કરશી કે ઓછામાં ઓછા પૈસા શેમાં જો એરિયો માફ કરશી બોલ્યા છે તે. બાકી 100% લોન તો કોને કહેવાય? ખેડૂત હોય કે ખેડૂત અંગાતીની ગાયની લોન હોય અથવા એના કેટલ, એ બધી જો લોન માફ કરે તો ધન્યવાદ છે એવાને, બરોબર?
હમ ચલો એ જોઈએ
અમારે પાછા બધા ઓછા વચકા આવશે, બરોબર જી.
ભરતભાઈ, એ જોઈએ હવે કે આવનારા દિવસોમાં મહારાષ્ટ્રમાં કઈ પ્રકારનું ખેડૂતોનું દેવું માફ થાય છે. પણ એક
તમે જોજો, તમે મારાથી બધા બહાર બેઠેલા છો, બરોબર? અખબારમાં છો, લાઈવમાં બધા છો. અમે તો ગામડા, તમે કહેશો તાણ જાણીશું. બીજા નંબરમાં આજે આપણા મગફળીમાં આટલું બધું નુકસાન થયું, બીજું થયું, ત્રીજું થયું, પણ એ ઠેઠ 11મા મહિનાની 11 તારીખે ચાલુ કરી ખેડૂતો પ્રાઇવેટમાં જેને જરૂરિયાતમંદ ખેડૂતો હતા જેને દિવાળી કરવાની હતી, લોકોને ફાયદા પણ પૈસા આલવાના હતા, તો પછી 900માં વેચી રહ્યા. એ મોય આપણે ખબર છે કે ભાઈ આ તારીખે વાવેતર થયું તેના ટાઈમ એને લેવાની હોય, એ મોય તારીખ આલવાની ના હોય. કપાસનું હોય, મગફળીનું, સરકારના ટેકાના ભાવથી લેવાનું ચાલુ કરી દેવું જુઓ. બધા મગફળી તૈયાર થઈ જાય લેવાનો મોટો મોડવો પડે, તો એમાંય લાઈનો કરાવવાની, એમાંય લાઈનો કરાવવાની, ખેડૂતો રાહ જોઈને ઘેર ભેગી રાખવી.
બિલકુલ બિલકુલ. પણ ભરતભાઈ, સરકારને દિવાળી કરવાની, ભરતભાઈ સરકારને,
જે થોડો થોડો હોય
એટલે ભરતભાઈ સરકારના નેતાઓને અને અધિકારીઓને દિવાળી કરવાની ને પાછી, એટલે એ કરે દિવાળી.
એટલે યોને દિવાળી ભલે કરે, યોને તો મહિને દિવાળી દર મહિને થાય છે, યોનો વાંધો નહીં. પણ મારું કેવું છે, તમારો માલ ટેકાના ભાવથી લેવાનો, એમાં ખેડૂતો લાઈન કરાવી, કારણ કે ખેડૂતોનો માલ જરૂરિયાત માલ વેચી રહ્યા હતા.
ચલો, બિલકુલ બિલકુલ, એટલે ક્યાંક ચોક્કસ છે. ઓકે ભરતભાઈ, સમયની મર્યાદા છે, પણ શૈલેષભાઈએ ક્યાંક સ્વીકાર્યું છે ખાતરની અછત છે, અમે સ્વીકારીએ છીએ. પણ એમણે કહ્યું કે 2023માં જે ખાતર લાવ્યા હતા અને એમણે કહ્યું 4 ફૂટબોલના મેદાન ભરાય એવું એક સ્ટીમર લાવ્યા હતા, એ બધી વાત બરાબર છે. પણ અત્યારે જે પરિસ્થિતિ છે, ગિરધરભાઈએ કહ્યું એમ કે નરેન્દ્ર મોદી સરકાર જે મહારાષ્ટ્રમાં અત્યારે એટલી બિઝી છે કે ગુજરાતના ખેડૂતોને ભૂલી ગઈ છે. મહારાષ્ટ્રમાં દેવું માફ કરવાની વાત કરી છે અને ગુજરાતમાં પૈસા આપવા છતાં પણ ગિરધરભાઈ કહી રહ્યા છે કે ખેડૂતોને લાઈનમાં ઉભું રહેવું પડે છે, લાઈનમાં ઉભું રહેવું પડે છે એટલું જ નહીં, છતાં પણ ખાતર નથી મળતું.
ગુજરાતમાં હમણાં વામોય નવરા પડ્યા 2 દાડા થયા.
ઓકે, અને અદાણી ને અંબાણીને આ જમીનો વેચવાનો એક કારસો છે, એમનો આવો આક્ષેપ છે અને ખેડૂતોને સાફ કરવાનો છે. ડ્રોનનો ઉપયોગ ક્યાંય થયો એવું સાંભળ્યું નથી. જે શૈલેષભાઈએ કહ્યું કે ખેડૂતોએ ડ્રોનનો ઉપયોગ કરવો જોઈએ અને ભરત ચૌધરીએ કહ્યું એમ કે લાઈન થાય છે, પરંતુ ખાસ સરકારે અગાઉથી વ્યવસ્થા કરવી જોઈએ, એ વ્યવસ્થા નથી થઈ. અને નેનો વાપરવાની વાત સરકાર કરે છે, પણ વાપરે કેવી રીતે ખેડૂતો? એમણે કહ્યું કોઈ ડેમો તો આપવામાં આવતો નથી. અને એમણે કહ્યું એમ કે સિંહ સાહેબે મને ફોન કર્યો હતો કે અમે આવીને શીખવાડીશું, પણ સિંહ સાહેબ પોતે હવે આ ફોન નથી ઉપાડતા, એટલે એ વાત પણ એમણે કરી. અને એમણે કહ્યું કે હવે આમાં કૃષિ મંત્રી કે મુખ્યમંત્રીની કોઈ જરૂર નથી, અધિકારીઓ આવે અથવા એમના ગ્રામ સેવકો આવીને આ શીખવાડી શકે છે, પણ ઓફિસની બહાર નીકળવું પડે, ખેડૂતના ખેતરમાં આવવું પડે. અને ડીએપી ને યુરિયા તો એમનો ચેલેન્જ છે કે આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં નહીં જ મળે, તારીખ લખી રાખો. અપેક્ષા રાખીએ ખેડૂતોની જે ખાતર માટે પડાપડી છે એનો વહેલો ત્વરિત ઉકેલ આવે. ચર્ચાનું સમાપન કરે છે શૈલેષ પરમાર, ભરત ચૌધરી અને ગિરધર વાઘેલા, ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખેડૂતોને લઈને, ખાસ ખાતરની અછત છે અને ખાતર માટે ખેડૂતોની પડાપડી છે એની ચર્ચા. ફરી મળીશું નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujarat news. નમસ્કાર.